સો મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 13/2/2025 ને ગુરુવાર, મહાવદ એકમ તિથિ છે. આજની દિવસને ગુરુ પ્રતિપદા તરીકે ઓળખવામાં આવે છે. આજે ગાંગણાપુરમાં યાત્રા હોય છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે રાત્રે 8:22 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે રાત્રે 9:08 પૂર્ણ થઈ જાય છે. પરંતુ મિત્રો, આ મઘા નક્ષત્ર જ્યારે પણ હોય ને ત્યારે ખાસ કરીને મહાદેવના મંદિરે જવાનું હોય છે બપોરે 12થી 12:30ની વચ્ચે. દૂધ, જવ અને પાણી ભેગા કરી પીપળાની ફરતે ચડાવો અને પછી મહાદેવને ચોખ્ખું પાણી ચડાવી દો. આનાથી પિતૃ તૃપ્ત થશે. આ મઘા નક્ષત્ર પિતૃનું નક્ષત્ર છે. આમાં જેનો પણ જન્મ થયો હોય એ લોકોએ ખાસ કરીને આ પૂજા કરાવી લેવાની હોય છે મઘા નક્ષત્રની. અને દરેકે દરેક વ્યક્તિ આજે જો પીપળાની ફરતે દૂધ, જવને પાણી ચડાવે છે તો પિતૃને તૃપ્તિ મળતી હોય છે. બપોરે 12:30 વાગ્યા સુધીમાં તમે આ કર્મ કરી શકો છો. આજે બપોરે રાત્રે 9:08 પછી જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે સવારે 7:32 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે 7:49 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિ અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ સિંહ જ ગણાશે. આ સિંહ રાશિ 15 તારીખે સવારે 5:45 પૂર્ણ થાય છે, તે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય એ બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનો બહુ જ મહિમા છે. એમાં જેનો પણ જન્મ હોય એને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર આજે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કે આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજે જે કોઈ પણ કાર્ય કરવા માટે તમે નીકળો છો ત્યારે આજે ચોક્કસ પ્રમાણે સુકન કરીને નીકળો તો કાર્યમાં સારી સફળતા મળી શકે છે. એમ તો આજે ગુરુવાર છે, તો ઘરેથી નીકળો ત્યારે ગુરુ મહારાજને વંદન કરીને નીકળો. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે. આજે બ્રાહ્મણને ભોજન કરવા માટે અન્નદાન કરીને નીકળો.
આજના દિવસે તમને કોઈ કાર્ય કરવા માટે તમે નીકળો છો અને સામે બ્રાહ્મણ મળી જાય છે તો તમારું કાર્ય સિદ્ધ થઈ જશે. આજના દિવસે ખાસ કરીને જે કામ આપણે કરવા માંગતા હોય એ અમુક ચોક્કસ સમય જો કરવામાં આવે તો સારી સફળતા મળતી હોય છે. તે આપણે સમય જોઈ લઈએ. આજે ગુરુવાર સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા 7 દિવસમાં છે, બાકી બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજે દિવસ બરોબર નથી. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં વારે ઘડી મોટું નુકસાન આવશે. તમે ગાડી ખરીદી કરી તેમાં વારે ઘડી નુકસાન થાય, એક્સિડન્ટ, અકસ્માત થવાના યોગ ઊભા થાય અને ગાડી જેટલામાં લીધી એના કરતાં મોંઘી પડી જાય. ઘર લેશો તો એ ઘરની અંદર પણ ખર્ચા આવશે. પ્રોપર્ટી લેશો તો એમાં ખર્ચા આવે. મકાન, મિલકત, કોઈ પણ પ્રકારની વસ્તુની ખરીદી આજે ન કરશો. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીતર અકસ્માત થવાનો ભય ઊભો થશે, અકસ્માત પણ થઈ શકે છે. માટે બહુ યોગ્ય દિવસ નથી આજે કોઈ પણ કાર્ય કરવા માટે. આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે 9:08 સુધીમાં મળે. એટલે આજે આખો દિવસ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. પરંતુ આજે રાત્રે 9:08થી લઈ આવતીકાલે રાત્રે 11:10 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે, બિલકુલ મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કંઈ ખરીદી કરો છો, કંઈ વેચાણ કરો છો તો ખૂબ જ ધ્યાન રાખવું પડે. તમે પૈસા કમાઈ શકો, સગવડતા મળે, પણ બહુ જ અડચણો આવે છે અને બહુ જ મુશ્કેલીઓથી કામ થતું હોય છે. કોર્ટ કચેરીમાં પણ જવું પડે એવું પણ વસ્તુ ઊભી થઈ શકે છે. કોઈ જમીન, મિલકત, પ્રોપર્ટી, ગાડી કે કોઈ પણ વસ્તુની ખરીદી કરી તો એની પર કોઈ કેસ ચાલતો હોય અથવા કંઈક દેવાદાર હોઈ શકે, એવું બધી પ્રોબ્લેમ આવી શકે છે. એ બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવું છે. માટે બને ત્યાં સુધી આજે કોઈ પણ કાર્ય કરો તો ચોક્કસ ધ્યાન રાખીને કરવું. નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીં તો સરકાર તરફથી કંઈ મુસીબત આવી પડે, દરોડા પડી શકે છે, લાંચમાં ફસાઈ શકો છો, ખોટી પ્રકારના આક્ષેપ લાગી શકે છે. તમારો કોઈ ગુનો ન હોય, કોઈ પણ વાંક ન હોય, છતાં પણ તમે ફસી જાઓ. બની શકે એટલે બને ત્યાં સુધી નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 8થી આવતીકાલે રાત્રે 11:10 સુધીમાં મળે. એટલે આજે પણ યોગ્ય દિવસ નથી ને કાલનો દિવસ પણ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. આજે લગ્ન માટેની તારીખો આપેલી છે, વાસ્તુ માટે કોઈ તારીખ નથી આપી અને ખાતમુહૂર્ત માટે પણ કોઈ તારીખ નથી આપેલી.
આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ બૃહસ્પતિ વાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.